રાજકોટ અગ્નિકાંડ પછી આજે તમારા માટે સીલના સિલસિલા પર સ્પેશિયલ પારકી પંચાત. સરકારના આદેશથી તંત્રએ સીલ મારવામાં દિવસ રાત એક કરી દીધા છે. સુરતમાં રાત્રે પણ ફાયર સેફટી વિનાની દુકાનોને સીલ કરાઈ. એમાં એવો આરોપ છે કે એક દુકાનમાં તો અંદર પતિ પત્ની સૂતા હતા ને ઉપર સીલ મારી ગયા. ભાવનગરમાં એક હોસ્પિટલમાં દર્દીની કીમોથેરાપી ચાલતી હતી અને વચ્ચે સીલ કરવા પહોંચ્યા સાહેબો. સારવાર અધવચ્ચે અટકાવી સીલ કરવાનો આગ્રહ રાખતા દર્દીઓ વિચારતા થઈ ગયા કે સાહેબોને સીલ મારવાનું આ કેવું ભૂત ચડ્યું છે, ટ્રીટમેન્ટ તો પૂરી થવા દો. એવું નથી કે ખાલી પ્રજા ઉપર સીલનો સિક્કો થોપ્યો હોય. અમરેલીમાં ભાજપના જ બે નેતાની સંપત્તિ સીલ કરાઈ. ફાયર સેફટીના અભાવે એક હોટેલ અને એક સિનેમાને તાળું મારી દેવાયું. નેતાને તો અકળ હોય ને, એટલે સીલ કરવા પહોંચેલા અધિકારીને ધંધે લગાડી દઈશ એવી દમદાટી આપ્યાની ચર્ચા છે. અને એવું ચર્ચાય છે કે અમરેલીમાં ચોવીસ કલાકમાં એક મોટા નેતાનું કોમ્પ્લેક્સ રડારમાં છે. જોઈએ સીલ થાય છે કે નહીં. જે રીતે સટાસટ સીલ થાય છે તો ફાયર સેફટીના સાધનો વસાવવા પડશે ને. જાણવા મળ્યું છે કે જિલ્લાઓમાં ફાયરના સાધનોનું વેચાણ દસ ગણું વધ્યું છે. આગ ઓલવવાની જે બોટલ પહેલા રોજ પચાસ વેચાતી હતી, હવે પાંચસો પાંચસો વેચાય છે. એમાં સ્ટાન્ડર્ડ માલ લેવા માટે તો રોજનું પચાસ થી સિત્તેર નું વેઇટિંગ છે. સીલ ઉપરથી યાદ આવ્યું કે રાજકોટના અધિકારી સાગઠિયાની બેનામી સંપત્તિનો ભાંડો ફૂટ્યા પછી પગારદાર બાબુઓની સંપત્તિની તપાસ થશે, ખાસ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં. એમાંય કોણ કેટલા ફાર્મ હાઉસના આસામી છે, પોતાના નામે કેટલા, પરિવારના નામે કેટલા, એની તપાસ થશે? આ તો લોકો આવો સવાલ પૂછે છે. બહુ સીલ સીલ સાંભળી એવું ના સમજતા કે તમારું શેરનું બટન પણ સીલ થઈ ગયું છે. નથી થયું સીલ, શેર કરીને તો જુઓ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.